Vadodara મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવરથી નિમેટા પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ સુધીની જૂની 750 મીમી એસઆઈ નલિકાને બદલી નવી 1524 મીમી 3 એલપીઈ એમએસ નલિકા બેસાડવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, જે નવીન મેનિફોલ્ડ સાથે જોડાણની કામગીરી 25 નવેમ્બરથી 48 કલાક માટે હાથ ધરવામાં આવશે. આ દરમિયાન આજવા સરોવરથી પાણી પુરવઠો બંધ રહેશે, જેથી નાગરિકોને 25 નવેમ્બર સાંજે, 26મી નવેમ્બરે સવારે અને સાંજે અને 27 નવેમ્બરના રોજ સવારના સમયે પાણી બંધ રહેશે અને 27 નવેમ્બરે સાંજથી ઓછા પ્રેશરથી પાણી પુરવઠો શરૂ કરવામાં આવશે. 25મી તારીખે સવારથી આ કામગીરી હાથ ધરાવવાની હોય પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં પાણી નહીં મળે. પૂર્વમાં પાણીગેટ, સયાજીપુરા, આજવા ટાંકી, નાલંદા, ગાજરાવાડી, બાપોદ ટાંકી આ વિસ્તારોમાં તેમજ દક્ષિણમાં દંતેશ્વર, સોમા તળાવ, કપુરાઈ ટાંકી, લાલબાગ ટાંકીમાં વિતરણ બંધ રહેશે. વોર્ડ પ્રમાણે વાત કરવામાં આવે તો ઈસ્ટ ઝોનમાં વોર્ડ 4, 5, 6, 14, 15, સાઉથ ઝોનમાં વોર્ડ 16, 17 ને 18, તેવી જ રીતે નોર્થ ઝોનમાં વોર્ડ 7 અને 13માં નાગરિકોને પાણીની હાલાકી પડશે. પાણી પુરવઠા વિભાગના અધિકારી જયેશ ભદ્રેકા દ્વારા પાણી વિતરણ અસરગ્રસ્ત થનાર છે તેને લઈને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તથા લોકોને શટડાઉન દરમિયાન પાણીનો કરકસરથી ઉપયોગ કરી પાલિકાને સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી.
તારીખ 25 તારીખે સવારેથી કામગીરી હાથ ધરવાની હોય, પૂર્વ અને દક્ષિણ વિસ્તાર, એટલે કે શહેરના પૂર્વ વિસ્તારમાં જોઈએ તો પાણીગેટ ટાંકી, સયાજીપુરા ટાંકી, આજવા ટાંકી અંશતઃ રીતે, નાલંદા ટાંકી, ગાજરાવાડી ટાંકી, બાપોદ ટાંકી આ વિસ્તારમાં સિવાય પાણીગેટ ટાંકીમાં જોઈએ તો શહેરના જુબલીબાગ છેક રાવપુરા ટાવર સુધીનો વિસ્તાર એમાં તથા દક્ષિણ વિસ્તારમાં દંતેશ્વર, સોમા તળાવ, કપુરાઈ ટાંકી અને અંશતઃ રીતે લાલબાગ ટાંકી, જે બેમાં જે લોકો પાણી 25 તારીખ શટડાઉન લેવાના છે તેમાં 25 તારીખથી 48 કલાક માટે, એટલે કે 25 તારીખે જોઈએ તો 25 તારીખે સાંજે અને 26 તારીખે સાંજે પાણી વિતરણ બંધ રહેશે તથા જે સવારે પાણી મેળવે છે તેમાં 26 તારીખે સવારે અને 27 તારીખે સવારે એમ 2 દિવસ પાણી બંધ રહેશે. અને આ શટડાઉન દરમિયાન શહેરના નાગરિકોને અપીલ છે કે કરકસરભર્યો ઉપયોગ કરે અને આ શટડાઉન માટે જે પાણી પુરવઠા વિભાગ અને મહાનગરપાલિકાને સપોર્ટ આપે.
સાહેબ, કઈ રીતની કામગીરી?
કામગીરી છે, આજવાથી લઈ નિમેટા સુધી નવીન ફીડર નળિકા નાખવામાં આવેલ છે મોટી, જે આગામી આયોજન માટે એટલે કે પ્લાન નંબર 4 અને 5 માટે પાણી મેળવવા માટે નાખવામાં આવેલ છે. પરંતુ હાલ જો આનો ઉપયોગ કરી અને